આજે અમે ફરતા ફરતા એક એવી વાત કરી, એ જો તમે સાચે જ સમજશો તો જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. એ વાત અહંકાર વિશે છે, પણ એમાં એક એવી વાત છે જે કદાચ તમે કદી સાંભળી નથી. અને આ સાથે આજના વિડીયોમાં અમે બતાવશું એક એવી વાનગી જે ફક્ત પંદર વીસ મિનિટમાં બની જાય અને જેના બધા જ સામાન સહેલાઈથી મળી જાય, સ્વાદમાં હેલ્ધી પણ, મજેદાર પણ. મિત્રો, આપણે બધાએ એક વસ્તુ પોતાની અંદર રાખી છે, તેને આપણે જેટલું ખવડાવીએ તેટલું જ એ આપણા પર રાજ કરે છે. એ છે અહંકાર. હા, અહંકાર એટલે આત્મવિશ્વાસ નથી. અહંકાર આપણને સરખામણી કરાવે છે, સ્પર્ધા કરાવે છે અને સતત પોતાને સાબિત કરવા મજબૂર કરે છે. એ આપણને કાનાખુશી કરીને કહેતું રહેશે, તમે હંમેશા સાચા છો અને બીજા ખોટા છે. અને જ્યારે આપણે એનું સાંભળીશું ત્યારે શીખવાના, પ્રેમ કરવાના અને શાંતિના બધા જ દરવાજા બંધ થઈ જાય છે. પરંતુ એક રહસ્ય છે, આભાર માનવાથી અહંકાર ઘટે છે. જ્યારે આપણે સાચું સાંભળીએ છીએ, સત્ય સ્વીકારીએ છીએ, ત્યારે અહંકાર કરમાઈ જાય છે, નબળો પડે છે. અહંકાર મૂકી દેવાથી આપણે કંઈ નાના નથી બની જતા, પરંતુ અનંત બનીએ છીએ. માણસની પદવી જેટલી મોટી તેટલો જ તેનો અહંકાર મોટો, અને અહંકાર જેટલો મોટો તેટલું જ નુકસાન મોટું. જ્યારે દરેક દેશના નેતાઓનો અહંકાર ઘવાય છે ત્યારે તે નેતાઓ દેશહિત નથી જોતા અને ન કરવાના નિર્ણયો લે છે. અત્યારે આપ વિકસિત દેશના નેતાઓનું તાજું ઉદાહરણ જોઈ શકો છો.
મિત્રો, આજે આપણે ચોખા, જુવાર, બાજરી, મગ અને ઘણા બધા શાકભાજી ઉમેરીને સરસ ભૈડકું બનાવવાના છીએ. મિત્રો, અમે દર મહિને એક ચેરિટી વિડીયો કરવાના છીએ, જેમાં અમે સ્કૂલના બાળકોને કંઈક જમાડીશું અને એમને કંઈક સારી વસ્તુ શીખવાડીશું.
આપણે ભૈડકું બનાવવા માટે જુવાર, મગ, બાજરી અને ચોખાને શેકી લઈશું. આપણે જુવારને શેકાતા વાર લાગે એટલે એને પહેલાં ઉમેરી છે.
મિત્રો, આજે અમે એક ગોલ બનાવ્યું છે. એ ગોલ છે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં એક લાખ સબસ્ક્રાઈબરનું. એમાં અમે અને તમે ખૂબ મહેનત કરીશું અને એ ગોલ સુધી પહોંચીશું. અત્યારે આપના સિક્સટી નાઇન કે સબસ્ક્રાઈબર છે, બાકી રહ્યા થર્ટી વન થાઉઝન્ડ. તો આપને એક રિક્વેસ્ટ છે, તમને જે વિડીયો ગમે એ વિડીયો એટલીસ્ટ એક જણને શેર કરજો અને લાઇક પણ કરજો. હું દર વિડીયોમાં આપણને સબસ્ક્રાઈબરનો અપડેટ આપીશ અને આપણે જોઈશું કે આપણે એ ગોલ સુધી ઝડપથી કઈ રીતે પહોંચી શકીએ.
જુવાર થોડી ગરમ થઈને શેકાવા લાગી છે. હવે આપણે મગ ઉમેરીશું,
જુવાર લોહીમાં સુગર નિયંત્રિત કરે, પાચનતંત્ર મજબૂત બનાવે અને હૃદયને સ્વસ્થ રાખે. મગ પ્રોટીન, ફાઇબરથી ભરપૂર હોય છે, પચવામાં સહેલા, વજન નિયંત્રિત રાખે, શરીરને ઠંડક આપે.
બાજરી ઉમેરી દઈશું અને સાથે ચોખા પણ ઉમેરી દઈએ.
મિલેટ જેમ કે જુવાર, બાજરી, નાચણી વગેરે પાચન સુધારે, વજન નિયંત્રિત રાખે, સુગર લેવલ નિયંત્રિત રાખે, ઉર્જા આપે. ચોખા ઉર્જા આપે, સહેલાઈથી પચે, તાકાત આપે.
હવે આપણે એને ઠંડુ કરવા મૂકીશું.
આપણે આ બધી સબ્જી કેમ ઉમેરીએ છીએ તે આગળ જોઈશું. મિત્રો, અમે ચેરિટેબલ વિડીયો ફરીથી શરૂ કરવાનું વિચારીએ છીએ, જેમાં અમે ગામડાની સ્કૂલના બાળકોને જમાડતા અને કંઈક જીવન ઉપયોગી વસ્તુઓ શીખવતા. એમાં અમે નવું શું કરી શકીએ તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આ અધકચરું પીસેલ જાવરું એરટાઇટ કન્ટેનરમાં ભરી પંદર વીસ દિવસ માટે સાચવી શકાય છે.
આપણે જે પીસ્યું છે એમાંથી અડધું વાપરીએ છીએ. જે માપથી ભડકું લીધું છે એનું ડબલ જલ લઈશું અને આપણે પંદર મિનિટ સુધી પલાળી રાખીશું.
ગાજર આંખોના આરોગ્ય માટે લાભકારી છે અને દ્રષ્ટિશક્તિ સુધારે છે. તેમાં રહેલ વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે અને ત્વચાને તેજસ્વી બનાવે છે. ફણસીમાં વિટામિન એ, સી, કે અને ફાઇબર ભરપૂર હોવાથી પાચન સુધારે, હાડકાં મજબૂત બનાવે, હૃદય સ્વસ્થ રાખે, રોગપ્રતિકારક શક્તિ વધારે. ડુંગળી ગરીબોની કસ્તુરી, ઠંડક આપે, હાર્ટ હેલ્થ સુધારે. કેપ્સિકમના તો શું વખાણ કરવા! વિટામિન સી અને એથી ભરપૂર, ત્વચા અને આંખોની રક્ષા કરે, પાચન સુધારે, મેટાબોલિઝમ તેજ કરે, ઓછી કેલરી અને વધુ ફાઇબર હોવાથી વજન ઘટાડે, હાર્ટ હેલ્ધી રાખે, કોલેસ્ટ્રોલ ઘટાડે.
ટામેટામાં પણ વિટામિન એ અને સી ખૂબ હોય છે. એમાં રહેલું લાઇકોપિન હૃદય અને ચામડી માટે ફાયદાકારક, પાચન સુધારે, કબજિયાત મટાડે, કોલેસ્ટ્રોલ તથા બીપીને અંકુશમાં રાખવામાં મદદરૂપ થાય, ત્વચા અને આંખોની દ્રષ્ટિ માટે ફાયદાકારક. આપણે કહેતા સાંભળીએ છીએ કે આદુ ખાઈને પાછળ પડ્યો છે. આદુના એટલા બધા ગુણો છે કે એને માટે ક્યારેક સ્પેશિયલ એપિસોડ બનાવીશું. લસણમાં જેટલું એલિસિન હોય છે તેટલું બીજા કોઈ જ ફૂડમાં હોતું નથી, જે લોહીને કુદરતી રીતે પાતળું રાખે છે. લીલી ડુંગળી પાચન સુધારે, વજન નિયંત્રિત કરે, વિટામિન સીથી ભરપૂર, રોગ પ્રતિકારક શક્તિ વધારે, કોલેસ્ટ્રોલ ઘટાડે, હાડકાં મજબૂત કરે, આંખોની દ્રષ્ટિ સુધારે, ટોક્સિન બહાર કાઢે અને લીવરને સાફ રાખે.
આપણે જાવરું બનાવી લઈએ. બે ચમચી ઘી ઉમેરીશું, એક ચમચી જીરું ઉમેરીએ, વન ફોર્થ ચમચી હિંગ ઉમેરીશું, લસણ ઉમેરીએ, આદુ ઉમેરીશું, લીલા મરચાં, લીલી ડુંગળીનો આગળનો ભાગ ઉમેરીએ, એક ચમચી હળદર ઉમેરીએ, ડુંગળી ઉમેરીશું, વટાણા ઉમેરીએ, ગાજર, બીન અને કેપ્સિકમને પણ ઉમેરી દઈએ. શાકભાજીમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈએ. આપણે પલાળેલું જાવરું ઉમેરી દઈએ. આપણે હજુ એક કપ જેટલું જલ ઉમેરીએ અને થોડું મીઠું પણ ઉમેરી દઈશું.
ટામેટાં ઉમેરી દઈએ અને લીલી ડુંગળી પણ ઉમેરી દઈએ.
હા, બાળક સમો વહેલો ક્યાંક રમવા નીકળ્યો હોય એવું નથી લાગતું? અને રમતા રમતા ઝાડ પર ચડી ગયો છે. ગુંદર જોઈને એ સિત્તેરમાં દાયકાનું બાળપણ યાદ આવતું. ફેવિકોલ જેવું કંઈક હતું જ નહીં, એટલે ગુંદર એકઠો કરવા નીકળી પડતા.
જાવરું તૈયાર થઈ ગયું છે. લીલા ધાણા ઉમેરી દઈએ. ઢાંકીને ગેસ બંધ કરીને થોડીવાર સીજાવા દઈએ.
આમાં કોઈ પણ વધારાના મરી મસાલા ઉમેરશો નહીં. હા, કોઈ શાકભાજી ન હોય તો જેટલી મળે તેનાથી બનાવજો અને એ ચાખ્યા પછી તમને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અમે કોઈ બે સારી કોમેન્ટને આવતા વિડીયોમાં આપણા નામ સાથે વાંચી સંભળાવીશું, તો આપણું નામ જરૂરથી લખશો. કુદરતના સાનિધ્યમાં રહેવાના કેટલાક ફાયદા છે. પ્રકૃતિની વચ્ચે રહેતા મન શાંત થાય છે, તાણ અને ચિંતા ઓછી થાય છે. તાજી હવા, લીલા વૃક્ષો અને સૂર્યપ્રકાશ શરીરને ઉર્જાવાન અને તંદુરસ્ત બનાવે છે. પ્રકૃતિના સંપર્કમાં રહેવાથી શરીરની ઇમ્યુનિટી મજબૂત થાય છે. કુદરતી વાતાવરણ મનને સ્થિર બનાવે છે, જેનાથી એકાગ્રતા અને સર્જનાત્મકતા વધે છે. પ્રકૃતિ સાથે સમય વિતાવવાથી બ્લડ પ્રેશર ઘટે છે અને હૃદય સ્વસ્થ રહે છે. કુદરતી દ્રશ્યો, પક્ષીઓના કલરવ, નદી, જળપ્રપાતની ધ્વનિ મનમાં આનંદ અને ખુશી ઉત્પન્ન કરે છે. પ્રકૃતિ આપણને જીવનના સત્ય અને સાદગી તરફ દોરી જાય છે, જેના કારણે આંતરિક શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે.
આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.